નમસ્કાર. ફિટનેસની દુનિયામાં, ખાસ કરીને સેલિબ્રિટીઝમાં, આજકાલ એક નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે વજન ઘટાડવા માટે. એ છે એકવીસ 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 ફોર્મ્યુલા. તો ચાલો જોઈએ કે આ ફોર્મ્યુલા આખરે છે શું અને કેવી રીતે કામ કરે છે. આ ફોર્મ્યુલા શું કહે છે? એ કહે છે કે બસ ત્રેસઠ દિવસમાં, એટલે કે લગભગ બે મહિનામાં જ વજનમાં એવો ફરક જોવા મળશે જે દેખાઈ આવે. હા, માત્ર ત્રેસઠ દિવસમાં. પણ સાંભળવામાં તો બહુ સારું લાગે, નહીં? પણ સવાલ એ છે કે શું આ ખરેખર કામ કરે છે? શું સાચે જ આટલા ઓછા સમયમાં કોઈ નક્કર પરિણામ મળી શકે? બસ, આ જ સવાલનો જવાબ આપણે આ આખી વાતચીતમાં શોધવાના છીએ. તો આ એકવીસ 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 ફોર્મ્યુલા છે શું? સાવ સરળ ભાષામાં કહીએ તો આ એક ત્રેસઠ દિવસનો ફિટનેસ પ્લાન છે, જેને ત્રણ ભાગમાં વહેંચી દેવાયો છે: એકવીસ દિવસ, એકવીસ દિવસ અને એકવીસ દિવસ. અને આખા પ્લાનમાં ફોકસ ફક્ત બે જ વસ્તુ પર છે, કસરત અને સાચું ખાવા પીવાનું. આ પ્લાનનું સ્ટ્રક્ચર એકદમ ક્લિયર છે. જો, પહેલા એકવીસ દિવસ, એ છે ગતિ માટે, મતલબ શરીરને હલનચલન માટે તૈયાર કરવાનું. એ પછીના એકવીસ દિવસ છે ડાયટ પર, એટલે કે ખાવા પીવાનું સુધારવા પર. અને છેલ્લા એકવીસ દિવસ, જે કદાચ સૌથી અઘરા છે, એ છે આપણી આદતો પર કાબૂ મેળવવા માટે. ચાલો, હવે એક એક કરીને આ ત્રણેય ફેઝને સમજીએ. તો સૌથી પહેલાં આવે છે પહેલો તબક્કો, શરૂઆતના એકવીસ દિવસ. અહીં ગોલ એ નથી કે શરીરને સીધો જ જબરદસ્ત શોક આપવાનો. ના, અહીં તો બસ ધીમે ધીમે, એકદમ હળવેથી શરીરને કસરત કરવાની આદત પાડવાની છે. સમજી લો કે આ એક મજબૂત પાયો નાખવાનું કામ છે. અને આ ફેઝની સૌથી મજાની વાત ખબર છે શું છે? એ એકદમ સરળ છે. કોઈ ભારે ભરખમ વર્કઆઉટ નહીં, જીમમાં કલાકો કાઢવાના નથી અને સૌથી મોટી વાત, ખાવા પીવામાં પણ કોઈ જ ફેરફાર નહીં. બસ રોજ થોડી હળવી કસરત કરો, વીસ ત્રીસ મિનિટ ચાલો અને સારી ઊંઘ લો. આનો આખો આઈડિયા જ એ છે કે શરીરને આગળના સ્ટેપ્સ માટે તૈયાર કરવામાં આવે. સારું, તો પહેલા એકવીસ દિવસ પૂરા થયા. હવે શરીર થોડું ઘણું હલનચલન કરવા માટે ટેવાઈ ગયું છે. તો હવે શરૂ થાય છે બીજો તબક્કો. અહીં હવે બધું ફોકસ શિફ્ટ થઈને સીધું આવી જાય છે ડાયટ પર. મતલબ કે હવે શરીરને સાચું ફ્યુઅલ, સાચો ખોરાક આપવાનો સમય છે. અહીંયા એક બહુ નાનો પણ જબરદસ્ત અસરકારક ફેરફાર કરવાનું કહેવાયું છે. આપણે જે રોજ ઘઉંની રોટલી ખાઈએ છીએ ને, એની જગ્યાએ બાજરી કે જુવારની રોટલી ખાવાની શરૂઆત કરવી, જેમાં પોષણ પણ વધારે અને ફાઇબર પણ. બસ, એવો જ એક બીજો સ્માર્ટ સ્વેપ છે પીણામાં. બજારના જે પેકેટવાળા જ્યુસ આવે છે, જેમાં ખાંડ સિવાય કંઈ હોતું નથી, એને બાય બાય કહીને ઘરે બનાવેલા તાજા ડ્રિંક્સ પીવાનું શરૂ કરવું. આ નાનકડો બદલાવ પણ ઘણી બધી બિનજરૂરી કેલોરીઝ ઓછી કરી શકે છે.
આ સિવાય પણ બીજી કેટલીક ટિપ્સ છે, જેમ કે ચા કોફીમાં ખાંડ ઓછી કરો, જમવામાં પ્રોટીન વધારો, જેથી પેટ લાંબા સમય સુધી ભરેલું લાગે, તળેલા નાસ્તાની જગ્યાએ ફ્રૂટ્સ કે ડ્રાય ફ્રૂટ્સ ખાઓ અને હા, જો કંઈક ચીટ મીલ ખાવાનું મન થાય તો એ સવારે ખાઈ લેવું, જેથી દિવસ દરમિયાન એ કેલરી બર્ન થઈ જાય. આ બધું શરીર સાથે સેટિંગ કરવાની વાત છે. અને હવે હવે આવે છે છેલ્લો અને કદાચ સૌથી મુશ્કેલ તબક્કો. આ ફેઝ હવે ખાવાની પ્લેટ વિશે ઓછો અને આપણા મન વિશે વધારે છે. અહીંયા વાત છે આપણી એવી આદતો પર કંટ્રોલ મેળવવાની જે આપણી લાગણીઓ સાથે જોડાયેલી છે. જુઓ, કહેવાયું છે કે છેલ્લા એકવીસ દિવસ ભાવનાત્મક રીતે ખૂબ ભારી પડે છે અને એનું કારણ પણ છે. કેમ કે અહીંયા લડાઈ ખાવા પીવાની નથી, અહીંયા લડાઈ છે આપણી પોતાની વર્ષો જૂની આદતો સાથે. એવી આદતો જેની સાથે આપણું એક ઇમોશનલ કનેક્શન બની ગયું હોય છે. તો આ ફેઝમાં કઈ વસ્તુઓ પર કાબૂ મેળવવાનો છે? એવી વસ્તુઓ જેનો સહારો આપણે ઘણીવાર આપણું મૂડ સારું કરવા માટે લઈએ છીએ, જેમ કે જરૂર કરતાં વધારે ચા, કોફી, આલ્કોહોલ, સિગરેટ કે પછી આઈસ્ક્રીમ અને મીઠાઈઓ. આઈડિયા એ છે કે આ બધી વસ્તુઓ પરની આપણી નિર્ભરતા તોડીને લેમન ટી, ગ્રીન ટી જેવા હેલ્ધી ઓપ્શન્સ તરફ વળીએ. તો આ ત્રણ તબક્કા, આખી ત્રેસઠ દિવસની જર્ની, આ બધું સફળતાથી પાર પાડવા માટેનું મૂળ મંત્ર શું છે? કઈ એવી બે બાબતો છે જેના પર આખો પ્લાન ટકેલો છે? અને જવાબ બહુ જ સરળ છે. આ ફોર્મ્યુલા ત્યારે જ કામ કરશે જ્યારે બે વસ્તુઓનું પાલન થાય: નિયમિતતા અને આળસનો ત્યાગ. બસ, રોજ જે નક્કી કર્યું છે એ કરવું અને આળસને બાજુ પર મૂકી દેવી. એ જ આ ગેમનો સૌથી મોટો નિયમ છે. તો છેલ્લે એક સવાલ વિચારવા જેવો છે. શું આ ત્રેસઠ દિવસ ખાલી વજન ઓછું કરવા માટેનો એક શોર્ટકટ છે કે પછી આ એક નવી HealthyLifestyle શરૂ કરવા માટેની ટ્રેનિંગ છે? શું ખરેખર ત્રેસઠ દિવસ પછી બધું પૂરું થઈ જાય છે કે પછી ત્યાંથી જ એક નવી અને સારી આદતની ખરી શરૂઆત થાય છે?